ભાઈ, તને રાજો માલ કડક બનવો તો ગરાક પાછું એક દવા નહીં દેવાના આપડે.
બોલો. હા હા, ના જવું જોઈએ.
જબરજસ્ત માલ બનાવ્યો. મોય મગફળીઓ અને મોય જોમફળ ને બધું નાખ્યું છે, સીતાફળ ને બધું એવું મિક્સ બધું.
બધું બધું મિક્સ કરી છે મારે.
અને મોય મોળો બોળો આમ એકલે માલ નીકળે એટલે તમે જોવાનું આમ હાથમાં હળગે હો. જબરજસ્ત માલ બનાવવાનો છે, એક નંબર.
કમ્પ્લીટ આમ એક નંબર બનાવીએ.
જો માપામાં તૈયારી મસ્ત માલ નીકળવા માંડ્યો છે, ધૂણો આવે છે.
તૈયારી જ છે.
અમુક વધારે હળગાવું નહીં, જબરજસ્ત માલ નીકળશે આ તો. એક જ ગ્રાહક પાછું નહીં જવા દેવાનું.
ના જાય, ના જાય.
હા
આપણો માલ આમ વખણાય છે.
હા, ઓમ બાપુ એક નંબર માલ નીકળવો તો યાર આખું હળગે છે ને. હું માલ નીકળે છે,
કડક.
જબર કડક માલ બનાવ્યો છો ભાઈ.
એક નંબર માલ બનાવ્યો કાકા.
હા, એક નંબર યાર. આ જો જબ્બર હળગા છે ને, જોરદાર માલ બન્યો છે યાર.
આ જોજે, આવું અડધે છે. એક નંબર હળગે છે.
રાખવો પડશે મારે. આ હા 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 હા
ઓ, કમ્પ્લીટ માલ બને છે કાકા.
હા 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 હા, ટકાટક થઈ યાર માલ. જો અમુક ગ્રાહક આવે ને એટલે અમાની પાલું ભરીને આલી જ દેવાનું, કોરું કોરું 50 લઈ જ લેવાના.
પાલું ભરીને
પોણી નહીં, પોણી નહીં વેરવું.
પાણી વેરવાનું જ નહીં.
અરે ખાસી મજૂરી યાર પોકે છે પણ હો ભાઈ.
પોકત છે જ નહીં, એમને નહીં.
એ ડોશી વાપરું છું હું ગામમાં જઈને આવું, તું રોધીને મેક. આ ડોશીને શું ખબર પડે? આ કરવો હેડ્યો આમ પીવા માટે. ડોશીને હું કંકોડો ખબર પડે? આ તો મોબાઈલ મેલ દઉં. પૈસા ડોશીને આલ્યા જ ના થોડાય, બે મોબાઈલ છે. ગમે તે થાય, આ તો મારવો પડશે. આ કરવામાં બીધા વગર મગજ કોમ હાલતું જ નહીં હમણાંથી અઠવાડિયાથી.
ભાઈ, કોથળીનું રાખ્યું છે?
કોથળીનું ભાઈ જો પાણી વગરનો છે.
હા.
50 રૂપિયા થેલી આલી છીએ અમે.
એટલે તમારે બેવાન ભાગમાં છે હું.
આ ભાઈને લાયો છે યાર કોમ કરવા માટે.
મારા પૈસા નહીં પણ મોબાઈલ છે, મોબાઈલ રાખશો જીરોમાં?
મજૂરી નહીં.
ગીરવા મેલ દ્યો, આપે તો શું છે, કેવો છે?
લ્યો,
ઓના 500 રૂપિયા આલુ યાર.
કશો વાંધો નહીં, અઠવાડિયા સુધી આલજો આ કરવાનું પીવા માટે.
હા, અઠવાડિયા તો તમને બોલો સ્પેશિયલ લેવું છે ને?
જે આલો સ્પેશિયલ જ આલો, સ્પેશિયલ અમે પીધું નહીં.
ભાઈ હાલજો આન સ્પેશિયલ હાલ. પેલું હાલ હળકતો તે રજ હાલજો.
વસ્તુ તો બરાબર બનાવી છે ને દેવભાઈ તમે.
દાર એક નંબર ભાઈ, એવો હળકતો તો હમણાં.
લ્યો કાકા,
લ્યો.
લ્યો, વસ્તુ તો એકદમ ટાઈટ છે હો, ટાઈટ છે.
હા, જોઈ ના હોય આખા એરિયામાં જોઈ ના હોય.
નોમ ચાલે છે આપણું.
આ તો નોમ ચાલુ છે આપણું.
જતા જતા ફૂલ બની જઈએ ખરો ઘેર એવું લાગે છે ખરું.
હા,
કમ્પ્લીટ ટણા ટણ છે. આમ મગજ મારું અમુક કોમ જ ચાલશે દેવભાઈ.
એક નંબર, એક નંબર થઈ યાર, વસ્તુમાં કેવું ના પડે.
ગરાક બરાક તો આવતો હશે ને તો પેલો મારું મુહૂર્ત હશે મારું.
ગરાક ના ના, ગરાક તો હોય તો ઢગલો થઈ જાય છે.
હા, અત્યારે નહીં, આમ મોડા આવતો હશે થોડો એવું લાગે ના.
હમણાં ઘણી વાર શેરી આવી યાર ગરાક તો.
હું તને નેકરું તાને મારે ઊભું ના રહેવા, ડોશી બગડે પાછું.
હવે તમે જો. હા હા
હારું પાછું વળવું પડશે હારું હો. આમ વસ્તુ કમ્પ્લીટ છે દેવભાઈ.
હા,
પેલા આપણા મોબાઈલ આલે એટલે તો કેટલા કેટલા મેલે તો જીરોમાં?
400 રૂપિયા.
તો બીજી બે હાલ દેજો, બે જ આલો.
હા, બે હાલો એટલે અમે તમારે 50 50 એટલે 150 તો થઈ ગયા.
વસ્તુ એકદમ છે, મને અધમાંથી પાછું આવવું પડ્યું બોલો.
અમે રહ્યા હારા ત્રણસો રહ્યા તમારા ભાઈ.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
લ્યો કાકા,
બધ્યો
હા, તો પણ તમારે પેલા
કેટલા પૈસા રે આપણા પાસેથી?
250 તો થઈ ગયા.
250 થઈ ગયા.
હા, જો આ બે.
વસ્તુ બધી અલગ અલગ તો નહીં પાછી?
ના ના, એક નંબર થઈ હતા અંદર.
અંદર જ છે કાકા.
તો હાથમાં તો મેલવી નહીં, હાથમાં લઈને જ જવા દે અને આગળ જઈને પી જઈએ. શું વાંધો છે, ડોશીનું ખબર પડવાની છે.
હા.
આ તો કરવો કહેવાય.
લે કરવા પા તમારું ઓમ રસ્તો તો ઓમ જો હેડ્યા જતા હે.
એવું છે હારું
ઓહો,
ધરાઈને પીધો છે ને બે કોથળી બીજી લઈ જાય, કોઈ ભોન જ નહીં રસ્તાની.
લાજો તને કરવા પર થોડું ટેસ્ટિંગ કરીએ છે છે માલ.
પણ હું તો પૈસાનું લાવી શકું હોય.
હા તે કશો તો નહીં, હું પાછું બીજી લાવે તો બે એક તો મને આલે પાછું વર્ત.
થોડું ચાખો ચાખજો.
હા તે થોડું સાખું તાન.
અરે હારો મારો હારો બહુ વસ્તુ હારું છે દેવુભાઈ નું.
વસ્તુ કેવું છે દેવુભાઈ નું? તમે તો નહીં પાડી દુકાને રહી.
ના છે બાત આઈ તે.
આપણે વળોકમાં આપણે નહીં, આપણે નેરિયા બાજુમાં ઈકણ.
હા રેડો. એટલે અડધું છે તો પીતા પીતા જજો તાન. રસ્તો તમારો ઓમ તાન ઓમ ક્યાં હેડ્યા છો તે?
એવું છે? સારું દેખાતું નહીં.
ઓહો, આ દેવબાનો માલ તો હારો છે, રાખવા જવું તો પડશે હારું. તમ તો કરવું ભાઈ કેતા હતા તો માલ હારો કાઢું તો તે ના હોય તો જતા આઈએ ને એ થોડું થોડું શાક કેવું કેવું ભાઈ?
હા, સાચે તાન થોડું.
દારૂ છે ભાઈ, દારૂ છે.
હા હોવા,
લાવજો ત્યાં બે ત્રણ કોથળી, અમે ત્રણ જણા પીએ.
પૈસા લાવો, બાકીનો ધંધો જ નહીં રાખ્યો આજ હુદથી.
પૈસા લ્યો,
લે બીજા 50.
એટલે સ્પેશિયલ ભરવું છે પાણી મિલાયેલું?
જે આલો એ આપો તો પૈસા લાવશો તોય ચાલશે.
ભાઈ ભરજે મોની ડાયરેક્ટ જ.
આમ બે પેલો ભરી દેજો
હા હા
પાર્સલ, એટલે અમારે કરવા ભાડીને પાછું હાલવાનું છે થોડું.
હા હા, લો.
હારું દેવાપા, હારું માલ તો વનવે બનાવો તમે.
આ તો પરપરાદીનો છે,
હાલ હારો છે હારું. જો ભાઈ થોડું થોડું ટેસ્ટિંગ કરો તો એ બે કોથળીઓ બંધ્યો તાન.
સ્પેશિયલ છે ભાઈ. ભરજે, આપણે પેલી બે ભરેલી છે, આલજો.
માલ તો હારો બનાવો છો.
માલ તો એક નંબર હોય યાર, કોઈની રાહ નહીં આવીને આ જુદાથી.
લે ભાઈ પકડજે તું હો ભાઈ.
હા ભાઈ, આ પાલું.
આ કદમ પીસ્યું આપો. હા તાન જઈએ તાન, કાલે આવશું હો.
હા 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 હા. આખી જિંદગી તું તો આટલો બધો ગયડો છે તો હજી દારૂમાંથી ઊંઘો આવતો નહીં. આખો દાડો મૂતા રેડી રેડીને આવી હતી.
લે આ મુસું બધું બધીને કમ્પ્લીટ.
અરે ડોશી, ખાવાનું બનાવ્યું? ખાવાનું બનાવ્યું?
અને આવું કરીને આ તમે તો આખી જિંદગી આ જ કરો છો.
હું કરો તાણ, ટેન્શન કેટલું છે, સોળી પહેણાવાનો ખર્ચો, પછી કરો ટેન્શનમાં નહીં, જમીનમાં કોઈ પાકતું, હું કરે કે તું ખાવાનું પેલા બનાવ્યું તો પછી કુટ્ટે.
આ વેળીને આઈ ગયા મેં હવે.
અલે હું કરે કે ટેન્શન, આ દીકરીને ભણાવવાની અને એનો મોટી થઈ હગું એ કરવું પડશે, પૈસા સહી લાવવા, ખેતીમાં કોઈ પાકતું નહીં, ટેન્શનમાં પીવો પડે મારે. હું કરે કે ડોશી, તું ખાવાનું બનાવ્યું?
આખી જિંદગી હવે પીધો જ છે કા રેડી રેડી આવી જ જશો કે?
અલે ડોશી, અમુક અમુક ટાઈમે વખત જ પીવું છું ને આ તો ફૂલ થઈ ગયું કરે કે.
અને પાછા કે હું ગલ્લા જઈને આવું છું.
આ ગલ્લા જો ગલ્લાથી એ બાબુ વળી જો રસ્તો આવતો વસી અને બોંદરું ના ઠોકી આવ્યો થોડો.
આ છોડીને પરણાવવા આવી સબ.
અલી ખબર છે, ખબર છે, પણ ટેન્શન મહી નાખે છે, શું કરે કે.
થોડો તો વિચારો. અમુ આ જોજો, આ સોડી બિચારી.
હા, માર સોડીએ હું જોઉં છું, પણ શું કરે કે અમુક અમુક ઓછો કરવો તો મને થતો નહીં અને અમુક અમુક વાર મારે ઠોકવો પડે, શું કરે ટેન્શનમાં. મને ખબર મારી સોડી મોટી થઈ, પરણાવા બા થઈ નહીં, ખેતીમાં પાકતું, પણ શું કરે કે ડોશી.
ખેતી આમ હરખી રીતે કરે તો પાકા કે આ વેળી વેળી જો તો હું પાકો મોય.
ઓ ડોશી, પણ તું એ ટેકો આલું છે મને હપું છે, ખેતરમાં ટેકો આલું તો અમુક વાર તું વહેલી વહેલી આવતી રહે, મને એકલા મથાઈ મથાઈ પણ કંટાળે હું એવું કરું, પછી દારૂ ઠોકું કરું કે. અને તું ખાવાનું બનાવ્યું? બસ પેલા એ કરજે મને પેલા તો મને અરે પાઘડીએ રતી નહીં, શું કરે કે.
ખાવાનું હોય તો બનાવો કે.
શેમ ખાવાનું ઘરમાં કશું પડ્યું જ નહીં?
કશું નહીં મોય.
શેમ નહીં પડ્યું હોય? તે દાડ ડેરીનો પગાર થોડો થયો તો 1000 રૂપિયા સો જાય રે 1000 રૂપિયા.
તે 1000 રૂપિયા મૂકો, બધું આવી જતું હશે.
ના હોય તો મને ખબર છે, પણ થોડા તો પડ્યા છે ને, મતી 900 વાપરે પણ 100 રૂપિયા તો પડ્યા છે ને.
250 તેલ લાઈન, ખોટ લાઈન, સા લાઈન, એવું બધું લાઈન તો પટી જાય તો.
અને બધું લાવ્યું હોય તો ભલે, પણ બીજા આપણે કમાઈ લેશે ને ડેરીનો પછી પગારે થશે અને પેલામાંથી આવક આવશે, પણ હાલ ખાવાનું બનાવ્યું કે છે પેલા.
હાલ તો કોઈ નહીં બનાવ્યું, હજી બનાવવાનું છે.
નહીં મરશે પણ નહીં કશું અડધરે નહીં.
કશું નહીં, હું બનાવવા?
આ હાલ તો બોલતી કે પડી છે થોડું, ગપ્પા મારે છે તું યાર બેઠી બેઠી. હા.
તેલ જ નહીં ને.
તારા બે કોરી બોલે છે, હું પીને એટલે ખોટું ખોટું બોલે છે, હશે તો એ ખવડાવવાની એમ ખબર છે મને ખબર છે. હું સોડી પહેરાવાની છે, ખેતરમાં મજૂરી કરવી પડે અને હું પીએ જઉં છું, પણ તું ખાવાનું પેલા બનાવીશ એમ કહી દે, પેલા મને એટલું કહી દે.
નહીં બનાવ્યું.
તો ધોકો લેવો પડશે મારે તારા. કેમ ખાવાનું બનાવી નહીં? બનાવી છે નહીં બનાવ્યું?
ઓ બાપા રે!
તાર મમ્મી શું કરે છે ઘેર? કોમ ખેતરમાં વહેલી વહેલી આવતી રહેશે ને ભણવામાં દોડો રાખ્યું છે. આ તું એ શું ખાવાની બનાવી લે?
ઓ બાપા રે, વાગે છે.
વાહ છે, ખાવાની નહીં બનાવ્યું? હા.
હોય તો બનાવો કે.
અલી તું એ હોમરતી એમ નહીં છોડી લે, ખાવાનું બનાવ્યું નહીં ને હપું છું. એ તારા 1000 રૂપિયા હટાવીને બધું જોતે લાવી દીધું, પછી કે 100 રૂપિયામાં 100 રૂપિયામાં લાવી, ઘરમાં બધું પડી છે તો મને ખબર જ હોય. હું પીના એટલે નહીં ખબર, મને ખબર છે. ખોટું ખોટું બોલું મારા આગળ. હપુ છે, સુધરતી નહીં.
ઓ બાપા રે!
મારી કેળો ભાઈ નાખી હમણાં.
ભાઈ એ નાખું. તું તો જા, મારી સોરી હારી છે બિચારીઓ. બેટા, તું તો રોધી ખરા બેટા મને, પણ મારી સોરી બિચારી જ્યાં આવીને નહીં સમજોણી. આ ડોશી હપુ છે, સમજતી નહીં, ખબરાય કે મને એવી ભૂખ લાગી છે, એવી લાગી છે ને, અને મારો ટોટે તો ટકતો ટકતો મને નશો હજી મારા પર ઠોકવો પડશે. તું ખાવાનું બનાવી નહીં બને એટલું કહેજે પેલા.
અરે નહીં બનાવ્યું, કેટલી વખત કહેવાનું તમને.
હારું, મારી જિંદગી હારી બગડી થઈ સપુ છે. મારે સોરી હું થોડું જોવું પડશે ડોશી હારું હો. આ પીવું છે પણ મને હાલત તો હારી સમજાતું જ નહીં, શું કરું કે? મને દારૂ વગર ચાલતું નહીં, શું કરે કે ડોશી? આ ડોશીને ખાવાય ના લ્યું ને મારા દેવુભાઈ ના એકમ પાછું કોથળી મારવી જ પડશે. આમ ગમતું જ નહીં, નહીં ખાવા હાલતી. એને શું ખબર પડવાની? એવી તો બોલ્યા કર, એને કરવું હોય તો કરો ખેતરમાં કોમ, કોઈ નહીં, આપણા થાય એટલું કરવાનું. પેલા ઠોક્યાવાનો દેવુભાઈનો આ તો કરવો કહેવાય. બે ભોનમાં એના ઘેર પોકી જશે પીવા માટે. દેવુભાઈ, હવે પૈસા પેલા છેલ્લા પડ્યા છે જમતા એ તો એમાંથી મને પેલા એક પાલું આલજો અને પછી હું પીરો ને એટલે બે પાછી વધ્યાલજો પાછા.
250 રૂપિયા છે. ભજભાઈ. હા હા,
હા, વસ્તુ તો એના એ જ છે, બદલાતી જ નહીં કોઈ.
એ ના, એ સ્ટાન્ડર્ડ.
સ્ટાન્ડર્ડ છે.
તો કશો જ નહીં.
આ ભાઈને પૈસા રાખ્યો છે.
વસ્તુ ટાયર છે. બે કોથળી બોલો પેલા. હેલો ભાઈ, તમે તમારે એના ભાઈ શું આર્યા?
ના ના યાર, આ તો મજૂર રાખ્યો છે નોકરી માટે, નોકરી માટે રાખેલો.
ઓ એવું છે, ઓવર રાખવા પડે. આમ કેટલા રહ્યા પૈસા આપણા?
50 રૂપિયા જ પડ્યા છે.
હા, વાંધો નહીં, એ તો પાછો કમાઈ લાય તો કોઈને તો મોબાઈલ બીજો લઈ મજા નહીં આવી. પાછું દેવુભાઈ ની કમ પોકવું પડશે. દેવુભાઈ, બે પાલો ભરી આલો પેલા, અને આપણા પૈસા કેટલા દેવુભાઈ વગમ પડ્યા છે?
ભરજે ભાઈ. હા, હું 50 હતા, પતી ગયું બધું.
અને આના ઉપરના પૈસા આલવા પડશે.
નવાઈ જ નહીં કે
લે તને મોબાઈલ બીજો.
લ્યો કાકા.
ચાલુ તો ઓહો, હારું ચાલુ છે.
ચાલુ છે, ચાલુ છે.
ઓના તાળું વધારે ના આલું હું તો યાર, આમ જૂના જેવું જ લાગે છે.
કેટલા હાલશો?
600 રૂપિયા થયો.
કશો વાંધો નહીં, રાખો. મને રોજ પાલું પાલું હાલવાનું. અને બે કોથળીઓ બધ્યાલો બીજી.
બીજી
હા, અરે બે તો વસમાં પી જતું.
એટલે આર્ય એક પીધું ને પાછું આમ રહ્યું આયા ઓના સીધા હો સડ્યા, એટલે આમ તમારે 500 રૂપિયા રોય.
કશો વાંધો નહીં,
ભાઈ કોણું પાડેલું છે કું અને
કશો વાંધો નહીં. મારે તો બધું ચાલેલું છે કરવા ભાઈ તો. આમ ઘરાક બરાક આવે છે ને યા તો
ગ્રાહક તો લોટ આવે છે યાર.
પાછા રાખજો પાછા.
હા હા,
અને તારમાં ડોશીને કહેતા નહીં હોય આવા તો હોય નીકળે તો.
ના ના, ડોશીને તો ના કહીએ અમે.
હા, માં તો મજા કરવાની તો એવી બૂમ પડી જશે ને. ડોશી આ શું બોલો?
રસ્તો હારો ભૂલી ગયો હું, હારો કંથેરમાં પડ્યો તો હારો લેબડો છે. હાય હાય, મારી કોથળી ના પડી. હાય, તો ડોશીનો ખાબો કાઢી નાખું ઘેર જઈને પૂછો. આ તો ફૂલ બન્યો છે દેવું બને વસ્તુ બરાબર આવી ગયો મને તારા.
આ દેવાપાનો માલ તો હારો બનાવે ના કોઈ ભાઈ, એક નંબર માલ બનાવું છે.
હમ હમ
આ તો 3-4 પાલો ખેંચવો જ પડશે મારે.
વાહ, હારું વટ્યો ગોડી ગોડીને થાકી ગયા છીએ યાર.
હમુરદું થાક લાગે છે હારું. હવે પાછા ઘઉં આયા પાછા તાને અળા મળા એટલે આ તો 3-4 તો મારવો જ પડશે હારું.
આ પૂરા ને બુરા પૂરા બોધવાના ના કરવાનું, શું કરવાનું? મારી જ દેવાના યથા કૂતર.
દેવાભાઉ એ લાવજો
પૈસા લાવો હેલો,
પૈસા તો હારું ગુજામ નહીં, પણ ફોન આલે
લાવો ફોન, હું જોઈ લઉં હાલ જ.
કેટલા આવશે તે?
જા બીજો ફોન લાવજો ભાઈ, તારો ભાઈ ફોન.
તારા ભાઈ 800 રૂપિયા,
હા
1.5 લાખ નો, 1.5 લાખ નો આઈફોન.
ઓના ભાઈને 500 રૂપિયા.
એ આઈફોન છે,
હા ફોન તો પણ ઓના 1.5 લાખ ના આવી યાર.
જે આવે માં તો દારૂ જુઓ.
ઓને 10,000 રૂપિયા હું તો આલું યાર, કોઈ વધારે ના આલું
જે આવે એ.
ભાઈ. આલજો ઓન. અને કાંઈ ફોન આવ્યો છે તે તું એક આદો ફોન ભાઈ તું જ રાખજે હો.
હાલો કાકા.
એ તો ઓમાની એક તને હાલ દે, તું એ વાપરજે.
લે ભાઈ બીજું એ ભરો.
ભાઈ વસ્તુ કોઈ કેવું પડે એવું છે?
વસ્તુ સારું છે, સારું છે, એક નંબર વસ્તુ છે.
હા વાહ, હળગાઈએ છીએ. આમાં પાણી બોણી અમે કદી મિલાવતા જ નહીં.
લે ભાઈ બીજો પર વસ્તુ તો સારું છે.
વધારે ના થઈ જાય ભાઈ, માપમાં રહેજે.
ના થાય ના
તૈન ભર્યો, તૈન પર ને એટલે ઓને તો હું
રોજે પરું ના હો.
લ્યો એક પર એટલે આ ભાઈ અને હાલો અમારો બસ આ તો ત્રણ થઈ જાય ભાઈ.
આપ ગણતરીમાં તો આપણને ખબર પડી જાય છે, એનું વાંધો નહીં.
તમે પી લ્યો.
હળગાન રાખો આપણે સરાસર.
માલ તો સારો બનાવજો દેવું પર. પીવો તો ભાઈ.
આ ભાઈ નાલો એક પાલું.
હાલો ભાઈ આ ભાઈ ને પીવો તો પી લેજો હો, હજી બીજા પૈસા પડ્યા છે પાછા પરા.
એક પાર્સલ કરી આલજે ભાઈ.
પાર્સલ કરવું છે?
ઓ, એક પાર્સલ કરી આલજે, એ મારે ફોનમાં ભેગું આવી ગયા હો ભાઈ.
હા હા, લ્યો.
હા, લાવ. જો તાર દેવા, જઈએ તાર.
હા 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 હા.
હેડ ભાઈ. મારા તો રમત.
અરે આ મારો હારો ડેટકો, મારો હારો વધારાનું કરી ગયું છે.
મને એટલે ભાઈ પલંગમાં ઊંઘ્યો છો ભાઈ હું.
હું ભોડું પલંગમાં ઊંઘ્યો છું, મરી જાય હાલા. ભાઈ થોડું પાણી લાવજે કોરું એમને તોતે. હાલ ઊંઘી રહ્યા દે હો, હુઈ રહ્યું. આ ના પી શકતા શું કા પીવા આવતા છે યાર?
ખોટું પીવે છે.
આમ વધારાનું શરીર પ્રમાણે લે ઉપર. આ તો કોરો હતો યાર. ઓ હુઈ રહ્યું હાલ
દેખા દેખા દેખા, એ તો ગોધરા જેવું લાગે છે.
શરીર. ભાઈ પકડજે ઓને, આપણો ઘરાક બગાડશે. આ વધારાનું બની ગયું છે.
અમે નાવાનું પેલું વાઠા મેં કીધી.
ઓવા ઓવા વાહ, તમે લઈએ. આવો વજન તો સવાનો યાર.
ડેટકું છે ને કેટલો વજન છે.
આ હારું જેનું આપણું છે. કોઈ ઊંઘાવે તો નામ નહીં પડે આપણું તો આફતનું. લે હળો ઘેર.
લેવડો આપણો તો ઘેર, આપણે તો આપણો ધંધો ભરવાનો.
તો વગડામાં ભૂંડ કાઢી કાઢીને મારો ગાભો કાઢીને એટલો દોડાયો એટલો દોડાયો ને, હું ભૂંડ ના શેરી શેરી દોડું, આમ ભૂંડ મારા શેરી શેરી દોડા. આ નશો હપ્પુ ઉતરી ગયો. આજ તો દેવું નહીં કે પાછું મારે ઠોકવા જવું પડશે. રસ્તો એના એ જ છે ને, આ હેતર મોતી આવ્યો છું. આ કરવા તો મગજ જ નહીં. હા, ઘરી વગડો કે ઘરી ખેતર કે છે, પીવો પડે તાણ કરવા ભાઈ મગજ કોમ આવશે, ત્યારે સુધી આવવાનું નહીં. કરવા ભાઈ જાગો છો, ઊંઘી ગયા છો? હું
અમારે તો 24 કલાક
મારા મનમાં ખુરશીમાં કોચમાં ઊંઘી ગયા છો.
ના ના ઊંઘે યાર. અમારે બે જણા અમાર કારીગર ને અમે બે હું
મારા વસ્તુ મેકવાન છે, વસ્તુ મેકવાન છે પીવા માટે. આઈ રહ્યું.
આજે લાયા છે.
ઓવા
હા વાંધો નહીં તાન
પાલું ભરી આલો, પછી તો બધું કરજો.
ભાઈ. ભરજે ભાઈ કારીગર.
બોલો, માલમાં મિસ્ટેક નહીં આવતી હો આ સુધી.
ના ભાઈ યાર,
કમ્પ્લીટ યાર, દેવુભાઈ નું કોમ કમ્પ્લીટ યાર.
તો ઓરિજિનલ થા તો બધું કરામ ફરફરાદી નાખેલું છે.
તમારે તો ઘરાક ને મોબાઈલ જ ચાલુ રહેશે. આવું ના, મારા ટાઈમ ભાઈ હાલવાના કે પછી મોબાઈલ ઉપાડવાના,
એ ભાઈ આલજે બીજું.
મોબાઈલ પછી ઉપયોગ કરવાના. સાચી વાત ને દેવું ભાઈ? આમ ઘરાકને પટાઈને નેકળ, મારે જોવું પડે કોઈક આવતું જતું, એટલે જલ્દી નીકળી જવું સારું.
ઓહો ઓહો.
આમ બે કોથળી પેક કરો અને પૈસા કેટલા જમા રહ્યા?
હા હા
આના કેટલા ગણી?
હા રે ઓના દ
કશું વાંધો નહીં. લે ભાઈ,
ઓનાની છે ને.
હોનાની હોનાની.
હા.
મને તો કોથળીઓનો પ્રેમ છે, બીજો કોઈ પ્રેમ નહીં. હા, કરવાના તો મજા. ભૂંડ કાઢી ગાને ભૂંડ મારા શેર શેરી દોય. મને તો હું એવાના શેર શેર મારા શેર શેર એક પટ્ટી એટલે એક પટ્ટી હું લગાવું ખેતરમાં. અલે કરવા તો મગજ સા હપુ જોવા વગરામ ગયો તો આ તો ને કરવું પડશે. આ સીધો રસ્તો છે ને? હા, કેદાર વાળો તો નહીં. ના ના, હા કરો ભૂલો ખરો, પીવો ખરો, પણ અમુક વખત તો મગજ ના રહે એટલે કરવાનું તો. ડોશી ખેતરમાં જ નહીં જતી રહ્યો ને? ના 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 થાય એમ તો પાછી કીધા ગમે લીધા વગર કોઈ ના થાય. પૂછી ડોશી, એ ડોશી, એવું કરીશું, વાળવાનું કરીશું.
આ પાછા પીને આયા ફેર.
થોડો ઠોસાયો
હા, બસ ઠોસી ઠોસી લાવી ગઈ.
તાણ ખેતરમાં થોડું કામ કરું ને એની સાઈડમાં કરી દઉં. શું કરે કે આ મારી દીકરીનું એટલું ટેન્શન છે, ભણવામાં હોશિયાર છે એમ તો. ના ડોશી, આમ ખાવા તો નહીં બનાવ્યું હોય ને પાછું?
કશું નહીં બનાવ્યું.
કાલે ના બને નહીં, આજે નહીં બનાવ્યું.
એ ફોન હતા શું તમારા પાસે?
ફોન તો હારું ખબર નહીં હારું ડોશી હારી.
હું ખબર નહીં, પેલી વેટી હતી હાથે એ નહીં.
યાર કોઈ ખબર જ નહીં ડોશી હારું. તું કોઈ જાણતી તો નહીં કઈ મારું કોઈ વિષય કોઈ?
કાલી તો ના પેલા દારૂ વાળો પછી.
ના હારું ડોશી, તને શેક પડે છે. એ તો કાલે પીધો, આજ તો નહીં પીધો. એટલે કાલે પડે તો આજ બેઠે સવારમાં પડે ને તું એ.
કાલ જ પાડી હતી મેં વેટી તો.
એવું છે હારું. આ પીવામાં પીવામાં હારું મને લાગે છે હાલી જ નહીં દીધું એમ હારું, મને તો એવું જ લાગે છે.
આ આખી જિંદગીથી આજ કરો શકો.
શું કરે ડોશી કે ચિંતા છે મારી સોડી સોડી મોટી થઈ જોવું તો ખરી નહીં. દાગીનો આપા ઘરમાં હું બધું દારૂ પીવામાં કાઢું છું.
એ તો આ મારે પેલી બે ભેંસો છે ને, તે અમે પડદો લાવી ને પતરો લાવી, નકર તમારી પછી તો કોઈ ના થાય.
ના ના ડોશી, વાત તો સાચી ડોશી, તું કોમ તો બધું ઘરનું કર્યું છે, આ ઓયરી બનાવી, ટનાટન કર્યું, પણ તાર ડોહાઈ કશું કર્યું નહીં. મને ખબર છે, તારા દાગીના વેચી વેચી અને તારા પૈસે મોબાઈલ વેચી વેચી દારૂ હું પીવું છું. હાલ કશું કંગાલ થઈ ગયા, ઘર ના તારે ભેંસ છે અને આ સોળી પહેણાવાની છે. દારૂ તો હું એ પીધો છે, પણ શું કરે કે આ પીવરા વાળો પીવરાઈ ગયો અને મારા આખી જિંદગી ભોગવવો ના એ. તું તો હમણાં પરણે 5 વર્ષથી આવી છે, અમે તો નાનપણથી પીતા પીતા આવ્યા છે, પણ શે રીતે બંધ કર સોડીએ પરણાવાય એવું કરું કે ડોશી કે?
મારા તો આ સોડી મારા પેટ ના આવ્યું હોય તો સારું હતું. તે તો ના પેલી થાય કે.
આવું ના બોલાય ડોશી.
એ વરી વરી બિચારી વેરી બસ.
સોરી તો ઘરની લક્ષ્મી કે ખબર પડે છે, ભલે દારૂ રે પણ સોરી તો બાપુ પર જી બાળ.
સોડી લક્ષ્મી સફળતા માટે આ રેડી રેડી લાવી દો એ. એનું શું કરવાનું?
અલે ડોશી, ઓક તો મારામાં છે, હું એ સમજુ છું, પણ આમ પીવું છે, પણ શું કરું કે?
આ રોજ હોજ પડીને દારૂ વેડીને આવી ગયા. આ રોજ હોજ પડીને દારૂ વેડીને આવી ગયા.
બંધ તો હારું કરવો પડશે ના કોઈ હારું
આ છોડી દે હવે. આ ઓમના ઓમ તો જિંદગી પૂરી થઈ ગઈ.
સોળું પર. વાત તો સાચી, મારે સોળીનું ભણતર પૂરું પણ હગુએ કરવું પડશે. હું દારૂ પીએ તો મારા ઘેર કોઈ હગુએ આ ના સોળીને હાથ પકડે કે એન બાપો તો દારૂ રહ્યો છે, સોળી ગાંઠે કોમ કરવા ગાંઠે લઈ આવે પાછી કણ ત્યોથી પાછી. પણ હું ડોશી તો મારો વિચાર છે, ભલે મેં પીધો હોય તો મને માફ કરે ખરી હો. હું આટલો બધો પીયો પર બંધ કરે તો માફ કરે મને?
આખી જિંદગીની માપ જ કરે છે કે.
આમ મારે બંધ કરવો પડશે, મારે સોળી આમ મોટી થઈ જાય, ભણાવી પડશે અને ભણવાને પૂરું થયું છે. હું ડોશી શું કહું ખબર હે? તું ખાવાનું બનાવી દે, હું આજથી બંધ બધો દારૂ બંધ કરી નાખું. બોલ, તું ખાવાનું બનાય ખરી?
બંધ કરો તો બનાવું, નકર કશું ના બનાવું હું તો.
હારું, બંધ તો કરવો પડશે, સાચી વાત છે. હું કહું ખબર ડોશી, આમાં આ સોરીને શું ખાઉં છું, આજ પછી હું દારૂ પીવું નહીં, બસ. આમ તારા પર વિષય પર સોરી પર શોખ કઈ ખોટું નહીં, પણ આજ પછી હું દારૂ પીવું નહીં.
આવી તો કેટલી શોખાને ખાધી છે તમે.
અરે અમુ બંધ કર. મારું કહેવાનું એમ થાય છે, વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને કોઈ દારૂ પીતા નહીં. આ તો ખાલી મનોરંજન કરવા વિડીયો માટે બનાવે, તો કોઈનું ઘર બગડે ના. અને જય માતાજી મિત્રો.